હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી ભગવાન વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિનની શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા તેઓના ઈષ્ટદેવ એવા શ્રી ભગવાન વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. પાદરા ખાતે દર વર્ષે વિશ્વકર્મા દાદાની જન્મજયંતિ હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવવામાં આવતી હોય છે. વિવિધ કાર્યક્રમો થતા હોય છે. સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. સમાજના આગેવાનોએ દીપ પ્રગટાવી સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિશ્વકર્મા પ્રાગટ્ય દિન નિમિત્તે શસ્ત્ર અને ઓજારોનું પૂજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે સમાજના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો.
સત્યના સંકલ્પનો દાતા ભગવાન શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા આજરોજ ભગવાન શ્રી વિશ્વકર્મા, અમારા ઈષ્ટદેવ એવા વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિન તેમજ ઉજવણી સમારોહ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં આ એક અમારો સૌથી મોટો ઉત્સવ છે. સમાજના તમામ 107 પરિવારો છે, 107એ 7 પરિવારના લોકો આજે આ ઉજવણીમાં ઉપસ્થિત છે. આ ઉજવણી દરમિયાન અમારા જે ઓજારો છે, વિવિધ સુથાર અને લુહાર બંનેના જે ઓજારો છે એના ઓજારનું પૂજન કરવામાં આવ્યું છે. કથા તેમજ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં જે સમાજના જે શ્રેષ્ઠીઓ છે, જે દાતાશ્રીઓ છે, તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. સમગ્ર વર્ષ દરમિયાન જે પંચાલ સમાજના સભ્યોમાંથી કોઈ સભ્ય ઓછા થયા છે, ભગવાન શ્રી વિશ્વકર્માના ધામમાં ગયા છે, તેઓના પરિવારના લોકોનું પણ સન્માન તેમજ જે બાળકો છે એ બાળકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે એ કાર્યક્રમોમાં આ બાળકોનો પણ ઇનામ સમારંભ રાખવામાં આવ્યો છે. સમાજના સૌ શ્રેષ્ઠીઓ એક સાથે ઉપસ્થિત રહી આ સમાજના વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરી. આ ઉજવણીમાં તમામ લોકો સુખ સંપન્ન અને સમૃદ્ધિમય અને તમામ સમાજના લોકોનું સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પુનઃસ્થાપન અને પુનર્વસન થાય એવા પ્રયાસો શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા કરવામાં આવે છે. જય વિશ્વકર્મા.